કા કોઈ ભલા આદમી ગયા ગયા હજુ સુધી આયા ને મને કે ના ભત્રીજા સોયરડા ખરખોડ કે હું આવું કે આયા હા
ભત્રીજા. લે
કી મકા
લા વોનરો એક ની બોનતો હોય ડાક હોય મોટો.
थे ગુડ ડાગા દેવા
હું તો હમણે નેના મોડે નેના મોડે લપ લપ કરે, હું તારા કાકો ન થતો.
તો ભલે ભલા આદમી વાંદરો થતી કે નહીં તો કાકો તો થાવ
તો પછી વોનરો બેઠો મોટો ડાકો હોય નહીં માનતો હોય.
હા તો ડાગો હોય તો મોટા ગુજ નવરો નહીં બેઠા હોય એટલે નહીં ખરખોડતા હોય હે કી મકા લેડો તો ભલા આદમી થોડી વાંદરો એક નહીં તો હોય
આ તો પછી કરો એડો બે જણા ઉઠે પેલા. ઓ રહ્યા ઉઠે લેબડે. હે હમણાં કાઢીને ભાળ્યું પૂરો મો હાલ પાય ભણાય લથન ભાળીને તો ઉતર્યા બા.
દેખ. હા કાકા શેરી ભરેલી બેઠી છે તો પછી આ તો ભત્રીજારો પડસાયો પડ્યો એના તો પછી તે કુદ ડાગા દેવા વાંદરો એક નહીં કાકા આ ખાઈ જતા રહ્યા હોય લેબડે નહીં એમ એરડા ખરખોડા બાકી પડ્યા અરે હા
હા ડાકા ડાકા એ મોટા બા. હે ને હા રાતે લેબડે તો ભાળ હાલ બેઠો. હેડે હવે કરો મતા
ઘરમાં એરડા ખરખડવાના પડ્યા
એડા ખરખોડા હવે એડા ખરખોડવા આઈને
કાકા ગણપતિ આવે ભાળો પણ આવે પેલી હવે મોટી ચોરી કરી હતી એ ભાળ પકડાના હતા ને તે ગણપતિ કીધું હતું.
ઓય લા ઓય ઓય તો આજ દૂર ઘાટે કરમ કોણ પણ એક આઈડિયા કરા.
હા કે
હા મૂકો એમ
હા હા
હે આવશે ખડી.
પેલા તમે ગયા મત કોઈ
ઓહો પાલ વળ્યો વાગ્યો.
વાઘ ઓલ્યા
કી કરો?
બસ સડી.
કોમ હે ભલાન બી કોમ કરો તો હોનરા કડ્ડા ભાઈ
શું કામ હે? હેડો ગడ్ડા મારા તો
એમ હે કે મોઠી જાઉં તો આ મોર તો ભત્રી તો બીયા હે ફિર એમ કે હું તો કાકા એકલો નહીં રહું,
હમ એટલે વોનરો જી ન બી આમ કોઈ દડ
બીક તો આવે હા બેટાડે એમ ભી
એકલો બીયા રે મેં બે જણા આઠે રહો અને તે રાવ પરાલી ભાગી.
એ વેટાડે હે. હા તો સમેટીને દો મોઠીને દો હેડો.
હા હા ફટાફટ કાઢ દઉં રા
હા
ગિરણો.
જો એ સારા હોય દિવાળી વાત
હા જે મોને
અલા કાકા હા ભાગ છો પગ તો
ભૂક્યા તો હા ભૂક્યા તો ઓપન સોરી મને ધકે દાવા દે.
અરે
હા હા
કાકા ગયો.
કે મલા મારા મેં થોડી શું દુશ્મની કરી
અરે ગયો ભલા આદમી તમે થયા મારો
આ સ્પેશિયલ થન પાડવા હારું કાકે ભત્રીજી આ પલંગ બનાવ્યો થાય થન નહીં કાઢવો થન મારવા હારું
પણ બાર તો કાઢો જે કરવું કરતો પરું. શું દુશ્મની મેં થોડો દી રાખી છે.
દુશ્મની દુશ્મની તો મોન મારે ભત્રીજા કાની ચોરી કરી થાય તન ફેરવે ફેરવીને તે મોન માર્યા હતા.
હા હા
આજ ઘાટી માં આવ્યો જે ભત્રીજા
પણ હવે તો
સારા લીધે સારા લીધે મન માર પડી ગઈ.
જે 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 જે
મારી પાઘડી
સારા લીધે મન માર પડી મન માર પડી મન માર પડી ગઈ.
પૂરું ભાગડ નો મોડું.
મારે
એ કાકા
હમ
મારે રોડ.
જાતા
ના ના ગતું બે બંધ કરવો.
અલ્લાહ બે ભોત કરશે કોક આવશે ભાળી જાય છે.
એ જો
આ છે ઉપર ઉપર હમેશા કરવા દે.
જો
જો કાકા થોડો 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 પટા
એ માથે નહીં આવે મરી પાતો
ઓપન કોણી કરે ગાડી ભાળી ઓય દોડો પટા આપણ ભાળી જાશે કોક આવશે છે.
નહીં.
એ ગાડી સુકે મોટી ઓ લાગતી હતી લે. મોટી ગાડી વાળો જાતો રહ્યો પડાવે નહીં. એવું શું મેં ખોટું કર્યું તો ગાડી વાળા તો મોટી જાતો રહ્યો. હવારે હું સમજ શીખડાવું ગાડી વાળાને તો એમ. ઓ લો આ કોણે મોટી હેઠે ઈયો આદમી હે મોટી જાતો રહ્યો બધું મોટી. ઓ મોટી આ તો મોટી ગણપતિ ખણ્યો દડ નેર્યો ગણપત. ઓ લે ફસાણો ભાગ લાડી રમાય ખરો હાલતોય નહીં એ મોટી કાવું અરે ઓહો મોટી હવે એકલાથી મોટી કરીને હેરતો હતો કાવ કરવું હતી. ગાડી આવે ને મોટી હવે એને કાઢું કે ગોમમાં લાવ મોટી એ નેર બહાર મોટી કટે ફસાણો હોય મોટી એને રડાયા ભાઈ અઠે આવે ફસાણો મને સુકાયા ગાડે બાદે સુકાયા ઓકે વરે ગાડી આવે. ઓહો આવી તો કરી મોટી. ઓ અરે મોટી રડાયા આખો વાત.
ગણપતિ કાઢા ઘરે એક અને ગણપતિ ઠરાવ મોઈ કા
ઓ મોટી
શું ભમરની હિંદ આવ
મોટી શું કરું?
શું મોટી
આ મોટી આઠે ફસાણો બ્રો બાદ ગાડી મારે સુક્યો માં આ કોણે ઓળખો કોણ હે
કોણ હે કોણા? ઓહો આ તો એ મારો કોમ તો આદમી પડ્યો હે.
મોટી મન તો મરાયા પો મોટી એને
આલા ગણપતિ ભલા આદમી
ગણપતિ હેઠે ફસાણા પણ મોટી હું ગોમમાં જાતો તો ગાડી સુકાવી બાદ લારે દોડ્યો તો ગાડી વાળા ઊભી નહીં રાખે
હવે થોડ વાત આવી થોડે બધા એના એમ ના કેમ ગોમ મેદાવાની વાત કરો છે
તો મોટી શું કરું? હું તો કંટાળ્યો એકલાથી ઓછો નહીં થતો આ તો
પણ શું શું કેમ કેમ શું આ શું હે
શું તો અટકાઈ ગયો મય ખરો અટકોનો મોટી ઘરે કાઢવા
મારી બોલતો કેમ દે ગરો તો ખરી થતો એકલાથી બાર થોડા ઉપડે.
બે ફોન નહીં થયો બે ફોન મોટી
ઓહો ભલા આદમી તેડો તા બોલતો કેમ દે
મોટી અરે અરે ઓહો મોટી હેડો હેડો મોટી હેડ. ઓહો ઓલો હેડ ને હેડ મોટી શું એમ કરે બમ સકડી ફરે અમરભાઈ હેડ
શું ભલા આદમી હેડા હે ઉપર તો કાટવો દેવો પડશે.
મોટી કાઢ
અમરદેવ કેમ કાઢશે દાળી થાય ઉભા રહે
હવે મોટી કેમ કરું એટલે એમ કર નેસો પટક
ના પટકા તો ગૃહ લગન પટકો ભલા આદમી થોડા તો ઉતવાળ શેરી હે હમો તો કરવો પડશે ભલા કામ વાત એમ છો.
નેસો હુરાન પો મોટી ઉતાવળ હે મોટી મારે ઘરે ગોમમાં આવવા મને ખબર નહીં મોટી નેસો મેલ તો સાળવી ના. ઓ મોટે ભાઈ
અરે પણ ભલા આદમી હે અરે ભલા આદમી મૂર્ખ આદમી આવો એમ નાખે નવરાય ભલા આદમી.
મોટી બાત મારા ગાડે સુકવે બધું.
તું કે ભલા દાદો તારા ગોમે તો પણ હમો તો કરો પેલો.
શું મોટી હમો કરે મને હમો કરી થાશે મો મો હેડે હેડે કંટાળ્યો બહુ મોટી હવે હવે મો કરે ગોમમાં જાવ હેડતો.
હા કાઢવો તો પડશે ખોલો. એટલે ગણપતિ મજા નહીં બાપો.
મરે તે જદી એના લીધે આપણને માર ખતરી પડી ગયો કો
હા માર તો પડી આજ ખૂબ ફોડ્યો બે ભોનો કરીને આયા
રડી કરી હોય કદી ભલે આપણું નામ ન લે જાણ તાણ ભલા આદમી ચોરી કરા એના ખડા કહેવાનો આવે.
નોમ ન લે. હા વાત હાચી.
હા અને આપણને પાછા મારે ખૂબ યાર.
હવે વાતે ને વાતે ફરી વળે અને ખરેખર સોરી તો કર,
હોવે ફરી વળે તો કા. હા જો
સોરી નું કોક કર, નકર હોદરે શું ખાશે?
ચોરી કરા ના કે આ તો કે કી આ તો ખડે હોય
કર દે એવું કર તો સોરી કર કોક.
નેના મોટી ચોરી કરા ને કારો આપણે ઘર કણમાં ધડે તો આપણે તમે રૂપિયો હોય ને રૂપિયો થોડી સોરી લાવવો ઘરમાં.
હા સોરી માથે હેડે. હા પણ હવે આજ
આજ જો નજરો ધકે તો બેઠા.
હા એ મૂર્ખા આપણે વાવેલું હોય
હા વાવ એનું ભલા બી આપણને એમાં કોઈ મળવાનું નહીં.
સોરી તો કોઈ ભાળી જાય તો
કોઈ ન ભાવે ઠકડે ગરદડી ભાવે બેઠા હોય
કુવા વાળો ભાળી જાય ને તો મારે મારે હડતા તોડી થયા પર પડે. બીજું કોક કે
તો બીજું તો શું કરા આજે આ ટપ લે
આઈ આગે આગે બીજે ખટેક બીજે બીજો રેઠે
બીજી જરા હાથે ઇધરી તને ચોરી કરાવી રહી વાત કરો બીજી હવે તમે વિચારો તને મેં કતરી ચોરીઓ કરાવી તમે એક લાવી.
તો આજ કરો આગે હેડો.
હા કરવી પડશે આજે એમ ખરા હમણાં નહીં આવો રાતના આવશે દેવાર આ ખેર રાખો.
હા તો પણ આ ખેર એમ હા અમરદી તમે તો કોકનું સાધન ભાળ્યો નહીં ડફલી ઉડ્યા ને એના હાવળ તો કરવો કે કોણ હે આઠ હે કાકા બધે ટોકું હોય ને ઓરદાન સોટા પોણી તો કદાચ ખાવળ થાય બ્રો.
એ મોટી હા એ
એ હાડ ગણપતિ લઈને આવે હવે
મોટી રળાયા પાયા તો મોટી
હા તો કાઢે બીજો ધંધા મેં તો કાઢે.
ભલા આદમી લડાયા તમે તો યાર ગાડીઓ પડી આવો ભલા આદમી પણ કોકન હાવળ તો કરવો
ગણપતિ તો મોટી રળાયા પા રળાયા પા સાધન બાદ મારા સુકવે પણ ગણપતિ સાધન ને જ રોવું પડે મોટી ગોમમાં આવું તો મારે એમ કરે એમ ડબકું ઠોકવી મોય મોય તું મોટી ને
તમે તો સાધન ને રો ભલા આદમી મને લાગે. અરે તો મોતો ને મોય મારા કોમ થયા એના કોમ એના હાવળ કરો તરત. અરે ડબુ કરી દીધું એક હાથ છોટો આ પગ ભોય મેલા તા
ઓ
ગણપતિ. હા શું શું ભલા આદમી?
પટક નેસો મોટી મેં તો કંટાળ્યો
હા મારો તો હાઈ ઉડાડ્યો તમે તો ભલા આદમી.
મોટી નેસો બે બે હવે કે બાદ સાધન સુકવાયા હતી મારા
હા અરે અરે પારચોડો કો
કરના સાધન ફૂકવાય.
મોટી ઉઠે પડ્યો રે આવે
ઊભા કરો મારે વાત લેવી ઘણી વાત થી પાડ્યા એને કો
હવે વાટલે ફટાફટ
હા,
એમ કેમ કેમ લેબડા ફસાણા ભલા આદમી?
અરે કાકે ભત્રીજે ફસાયો મન તો.
કેમ કાકા બદલી દે?
મન કે પ્રાણ વંદર આયા તગડવા કે જાવ.
હા
હું તો જાતો પ્રાંત ફસણો તો મૂડું મૂડું મારો તો તોડ્યું પણ
ઓહો ભલા આદમી
કે વેર વાળો વેર વાળો સી સન્નો વેર વાળતા હતા.
પણ અંદર હે શું વેર
શેરો વેર વાળે મોટી
મને શું સન્નું હોય?
તો હે ખટા એકડી જ્યાં ભાળ્યા ને તમે?
મેં તો કડે બે ફોન થયેલા પડ્યો, મેં તો ભાળ્યા નહીં ખડીને જાય.
ઓહો ભલા આદમી તો થારમાં દોનો વેર વાળ્યું એમ.
હવે સી સન્નો વેર હતો.
વેર તો મારે પોઈન્ટ તો ગોતવો પડશે ભલા આદમી.
હજે કરો ગોતો.
ભત્રીજા આપણી વાત કરે ચૂપચાપ બોલતી મત બોલતો મત.
ભલા આદમી ગણપતિ એવું તાર દોનો વેર વાળ્યું નહીં.
તે હવે બંધ થાઓ મોને ફોન કરીને બોલાવો ઉઠે.
ફોન સ્વિચ ઓફ કરો.
હા હા રો
અરે કાકા બોલ કાપમાં ભલા આદમી એમ શું તને તો કીધું મેં? હા, તને તો કીધું.
ચૂપ થા, ચૂપ થા.
ઓ મોટી, આ પોણી में બોલે ટ્યુક ટ્યુક.
હા, ફેરો તો ફોન તો થાય
આ ફોન પડ્યો ગણપતિ રો હશે મને તો લાગે માય.
પણ કોણ હબલો
પોણી ને મેં વાત હે મોટી.
ના પોણી તો મન તો કળાવ ભમરી તમે વાત કરો કોઈ
ઓએ મોટી મોટી પોણી ને મેં એમ કર્યો ને પોણી પડ્યો બહુ મને લાગે એવું ગણપતિ રો પડ્યો.
ગણપતિ થોરા નહીં પડ્યો પોણી તો ખટે વારે પોણી ભલા આદમી ભમરદી.
આઠે વાત હે પોણી મોટી
ઓ હો હો ફોન થોડો મહેનત કરે એટલે વારે ફોન હાસાય મારો સહી
ઓહો
કાકા ખુદ તારે
મોટી
શું હે?
બારા બાર
ઓઠે બેઠા હે મોટી.
તો કો ડળી ઉભા રહો. વાત ઠોકો.
સડો છે તારે મોરે પાવર આવવાનો લાઈટ આવવાની
સવા પાર બાર બાર આવશે મેં કોમે તારો ગણપતિ બોલાવે તો
ઓ તમને ના આવો એમ આવો
બાર આવો, બાર ઉભા રહો. મારા ભાળો થોડા બાર આવો.
ઓ બાર તું બાર
અરે સો ડળ તો ટોકુ બાર.
ગોમ મોટો ગોમમાં કાકો ભત્રીજો.
લાવ.
ઇજ્જત થી હો, ઇજ્જત થી.
ઇજ્જતી એ હાથ થોડો મારા કાકા હાથ થોડો
અરે ઇજ્જત ખટે હે થારા.
ઓ ઓ મારી વાત સાંભળ.
ઇજ્જત થી.
અરે.
તો ગોમ માં ઇજ્જત ને પાછા કે ઇજ્જત આ કે ઇજ્જત
ઇજ્જત હે.
ઇજ્જત તો દેવી પડે, ઇજ્જત વાળા આંબી અમે તો.
તો ભલા આદમી ગણપતિ કેમ માર્યા તમે?
ગણપતિ તો ઠંઠાય પેલા કણ સોરી સીધી.
ના હા
હા, તમે બે નતા આડ્યા. આ ફેરવી ફેરવીને મન મારતો હતો.
હોવે
વન નો બદલો વાળ્યો મોય લ્યો.
અરે ભલા આદમી ધૂળ બદલો વાળ્યો ઓ તો ઠીક હે, તમે ચોરી કરી દે માર્યો તો અમે હેરી ગઈ કેમ માર્યા?
આય કાકો, આય કાકો ભત્રીજો કો કમ નહીં હોય.
હા, તો કમ નહીં હો.
તો કાકા ભત્રીજા મો ધૂળ કાઢી તો થોડી આવે મન કેસ કરો ને હવે કેસ કરો ભલા આદમી હેડો કેસ કરો ભલા આદમી.
કાઢ તો કરો પરો જો કે
કેસ નહીં કરવો હવે, માફી મોગદારી પાસે.
તો હવે તો પાદરા મોનતા કેમ નહીં ભલા આદમી?
મારો બદલો પૂરો છે હે ભત્રીજા.
બસ વ્યવહાર હે.
હા, માફી મોગદારી.
માફી મોગો ભલા આદમી યારી
ભૂલ છે બી ગણપતિ, ઠીક હે ને? હા, અને વળે વળે ને એવું કર દો મત મોરા.
ગણપત કાકા ભૂલ છે બી બસ
તમે મત કર દો વળે વળે કોઈ રામ
મેં તો નહીં કરા કદી. હા ભત્રીજા,
નહીં કરો.
કોમ હોય તો ગણપતિ બસ બોલાવો ને ભલા આદમી માર્યા ભેળા રહીને તમે
આ તો કરે તો મારવો પડે, મોરે બદલો લેવો પડે ને.
બદલો તો લેવો પડે.
હા, કદી નહીં કરા હવે, કઈ દાડો નહીં કરા.
કોઈ દાડો એવું નહીં કરો, કોઈ દાડો કોઈ દાડો નહીં કરો ને તો ઓની વાડી થોડા મજા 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 હેડો.
હા.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.